જય મણિધર જય વડવાડી મુશ્કેલ જિંદગાની એની મજા છે પણ લવ લઈશ મોત નો ડર તું જ નહી સંતાપે જિંદગી ની માલકોર સમાજમાં સંસારમાં પરિવારમાં આવ્યા પછી હારા મીઠા અને કડવા આપણા માણસને પીવા પડે છે કારણ મારા જીવનમાં મેં હંમેશા ખારાએ પીધાં છે અને ઝેરય પીધાં છે પણ તો સમાજ આપ જાણો છો અઠારેય વરણના દુઃખમાં આવી ગયા છે સુકામ અઢારે વરણ સુખી ભલેરિયા માં જેથી તારા પારે આવે પણ અઢારે વરણ ના દુઃખ મને દે હું દુઃખ ધરાતો નથી બરોબર દુઃખ ધરાતો નથી મારી માં તો કદાચ ગમે એવા દુઃખ પડશે કારણ કે હું મોગલનો પરિવાર છું આઈ પરિવાર છું કદાચ ગમે એવા પડે ને તો આ બાપુ છે ને સિંહાસન છોડવાને નથી બાકી તો હવે જેને વાત કરવી ભલે બિચારા કરતા આ આઈ છે શું કામ

એ નથી નીકળતા પણ આવા તો ક્યાંક કાંટા લાગ્યા છે મારા હૃદય નિમાલ કર હું એમ ડગવાનો નથી કારણ તાગાત મને વડવાળી મોગલે દીધી છે એમાં કોઈની ઓકાત નથી બાપ મને કહી શકે બીજી વાત હું કોકને હું જાહેરમાં કહું છું અઠારે વરણ આ વાત છે બાપુનો કારણ કોઈ પણ જાય દીકરી અને હું કાયમ માટે કહું છું બેટા મારું નામ દઈ દો પણ તમે મરશો નહીં કારણ કે હું દુઃખ લેવા બેઠો છું મારું નામ દો પણ મરશો નહીં કોઈ ઝેર નો પૂછો ટૂપો ન ખાઈશો કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો પણ કોઈ મરતા નહીં કારણ હું તો કલક લેવાય તૈયાર છું આ આઈનો પરિવાર છો પણ એટલું ખરું આના આનાહામી જેને જેને આંગળી કરી છે જેને જેને રસ્તા બતાવ્યા છે જેને જેને આંગળી સીધી છે જેને જેને ભૂંડપનો ભાર લીધો છે અને જેના કહેવાથી પણ એટલું ધ્યાન રાખજો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દઈએ રહેવા દઈએ નહીં રહેવા દઈએ નહીં રહેવા દઈએ આ એક બાપુનો આદેશ છે કોઈના બાપની બીક ને કારણ કે મા મોગલ છે મારે માગી બીડી પીવું છું કોક લુગડા મને પહેરાવે છે રોજ આયા નવ થી દસ લાખ રૂપિયા આપે આ આંતરરાષ્ટ્રીય ધામ છે મોગલ ધામ તો છે પણ આંતરરાષ્ટ્રીય ધામ બની ગયું છે બાપ કારણ સમાજની માલકોર માલકો હોય બાપ હસાય હોય કાગડાય હોય ઉંદડાય હોય ખિસકોલાય હોય કુંભારાય હોય

સમજી લેજો પણ સમજાવ વિનાના કોઈ સાચી ખોટી વાત કરી છે તમારી આ પેઢી હતી મોગલ વહી જાય છે અને જેને જેને કર્યું છે એનો અવાજ સાંભળી લેજો દીકરા વાતથી જ મોગલની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘરમાં જાઓ તમને કમોતે મારી છે આ વરવાળી યાદ રાખજો એક બાપુનો અવાજ છે મારે કાંઈ નથી કારણ મારે શું માન અપમાનનું હોય તો કોઈ દીકરી એમ કે બાપુ મારા પેટમાં કોકનો પાપ છે તેનું પાપ પણ બાપુ લેવા બેઠા છે જરીક તો વિચારો કારણ હું રૂપિયા થી જેટો રહું છું રૂપિયો નવ દહ લાખ આવે છે બાપુ પાસે પણ કોઈ પણ ખોટી ના હું ખોટી ના કઉ ખોટા નહીં ખોટા કોઈ આવી કોમેન્ટું કરે લખાણ કરે તેને જડબાપ તો જડાબ આપી દેજો કારણ જો મોગલને માનતા હોય તો અને જવાબ આપી દ્યો કે તું ખોટી છો કઈ કંઈ સત્યનો હંમેશા જે છે એક બાપુનો તમને આદેશ છે બેટા જાનકી સીતાદેવી સીતા એને આ સમાજે મુક્તિ થતો અમારે તો આ કાંઈ ન કહેવાય સમજી લેજો કારણ કે અહીંયા ઢાંક પસેડો નથી અહીંયા ચોખ્ખું કાંકર દક્ષિણા તો બેઠો જ પણ એટલું કહી દેજો અઢારે વરાણ તમને બધાયને કહી રહ્યો છો જે જે ગુનેગાર બન્યા છે એને અહીંયા હાથથી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ શું કામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આમાં કેટલા ને ફ્યુ જાય છે કે આ ધામમાં કેમ આ માલે અહીંયા મોગલ હલાવે છે કોઈની માની ઓકાત નથી અહીંયા રૂપિયો મૂકે બાપુ આમો

શેટી જાયજો આના થી શેટા રેજો જો કોઈ ખોટી વાત કરી તો કાઈ રવા નઈ દે તમારો બાપુનો એક તમને આદેશ છે બીજી વાત તમારા વિખાન આવરણ કરેલા મુકેલા મને દે દયો જે કા આવરણ હોય મને દે દયો કારણ કે હું દુખ નો ભિખારી છું ધરાતો નથી આટલું દુખ પડ્યું મારા માટે ભલન પડ્યું હોય હજી ભલક મે એટલું પડે પણ આ મા માની કૃપા છે હું ડગવાનો નથી દીકરાઓ તમે ગમે એટલા ઉંદડાવ ઠેકડા મારો એટલા મારો પણ આઈનો પરિવાર બેઠો વિચાર કરો ચારણનો દીકરો છો સમજો આમ કરો વળો નથી સિતારે જંગલમાં મૂક્યા છે આ પર જઈએ લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં અને દોરંગી દુનિયા તણા ધોખા કોદી કરશો નહીં

આવા ભગવાન જેવાને માથે આપશે છે કો ન હતા ભગવાન કૃષ્ણની માથે અખિલ બ્રહ્માના માલિક માથે એના તો આપણે રૂવાણા જવાનો થાય પણ ભગવાન કૃષ્ણની માથે ચોરીનો આરોપ નાખ્યો તો કે મણી ઓલો વિટલો ચોરી ગયો આઈ સમાજ પણ કૃષ્ણ છત્રીના દીકરા છે હું આઈનો પરિવાર છું હું ભૂલ નહીં ખાવ બાપ સમજી લેજો હું કલક લેવા બેઠો જાઉં તમારા બધાયના પણ તમે હિંમત રાખજો હિંમત એની કિંમત છે કોઈ પણ દીકરીનું કાંઈ પણ થાય તો એ મારા માટે બધી કરોડો લાખો મારી રાજભાઈઓ છે સમજો બાપ હું કોઈનો આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું પણ હું તમને શેતવું છું

કારણ આ ઢાંક પસોડો નડે છે જાહેર માં આવીને ખુલા કરો એક બાપુ નો તમને અવાજ છે બાપ તો આરતી નો સમય થવા આવ્યો છે બાપ